નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ મધ્ય ગુજરાત એમજીવીસીએલ કર્મચારીની નિષ્કાળજી જોવા મળી. આપના આંકલાવ વિસ્તારમાં મીટર રીડિંગ કરનાર કર્મચારી એક મીટર ગ્રાહકના ત્યાં મીટર રીડિંગ બિલ બનાવવા ગયા સમયે પોતાના મોબાઈલમાં વ્યસ્ત હોવાના કારણે મીટર રીડિંગ વપરાયેલ હોય તેનાથી વધુ બિલ બનાવવાનો કિસ્સો બહાર આવ્યો છે. જેથી એમજીવીસીએલના ગ્રાહકે ન્યાય મેળવવા માટે Patvi Gujarati News સંપર્ક કરતા સીઓ રાજ યુસુફભાઈ શ્રીએ એમજીવીસીએલના કર્મચારીને વિડીયોગ્રાફિક તેમજ ફોટોગ્રાફિક મોકલી આપી સાચી હકીકત મેળવવા માટે ધ્યાન દોરવામાં આવ્યું છે. કેમ છે તો કોઈ સંતોષકારક જવાબ નહીં મળતા આખરે મીટર રીડિંગ કરનાર કર્મચારીને સસ્પેન્ડ કરવા માટે ઉચ્ચ અધિકારીશ્રીઓને લેખિતમાં રજૂઆત કરવામાં આવશે. Patvi Gujarati News, C O Raj Yusufbhai.